કચ્છના ટ્રાન્સપોર્ટર્સે કર્યું ચક્કાજામ. સામખિયાળી ટોલનાકા અને મુન્દ્રામાં ટ્રાન્સપોર્ટર્સનું વિરોધ પ્રદર્શન. સામખિયાળી ટોલનાકા પર ટ્રાન્સપોર્ટર્સનું ચક્કાજામ. મુન્દ્રાના રાશાપીર સર્કલ પર પણ વિરોધ પ્રદર્શન કર્યું. હાઈવે પરના ખાડાને લઈ ટ્રાન્સપોર્ટર્સ આક્રોશિત છે. કચ્છના સાત ટોલનાકા, પરંતુ ખાડાનો કોઈ નિકાલ નહીં. હાઈવેના ખાડાથી ટ્રાન્સપોર્ટર્સને મોટું નુકસાન થઈ રહ્યું છે. વારંવારની રજૂઆત છતાં ખાડાના પુરાતા ટ્રાન્સપોર્ટર્સ હવે મેદાનમાં આવ્યા છે.
નો રોડ નો ટોલને લઈને અત્યારે વિરોધ પ્રદર્શન, સાથે સાથે તમામ જે ટ્રક અને કન્ટેનર ઊભા રાખી દેવામાં આવ્યા છે. સામખિયાળી અમે પહોંચ્યા છીએ, જોઈ શકાય છે કે કિલોમીટર સુધી લાઈનો અત્યારે જોવા મળી રહી છે. સામાન્ય વાહનો જે છે તે નાગરિકોને રોકવામાં આવતા નથી, પરંતુ જે ટ્રક છે, જે ટ્રક અથવા ટ્રાન્સપોર્ટ એસોસિએશન સાથે જોડાયેલા છે તેમને જે રોકવામાં આવે છે. નારણભાઈ અહીંયાના આગેવાન છે, આપણે એમની સાથે વાત કરીશું. નારણભાઈ, શું તમારો મુદ્દો શું છે અને વિરોધ શું છે તમારો?
અમારો મુદ્દો એક જ એ છે કે જે આ રોડ જે નેશનલ હાઈવેના બનેલા છે એ ખરાબ થઈ ગઈ અને તૂટીને ટોકર થઈ ગયા છે. કોઈ વાહન હાલવા તૈયાર નથી અને વાહન હાલે છે એમાં અકસ્માત થવાનો પૂરેપૂરો ભય રહે છે. એટલે અમારે સરકાર વિરોધી આ મુહિમ નથી, સરકાર વિરોધી અમારો કોઈ મતલબ નથી, પણ અમને ટોલ તો જ લો કે તમે રોડ સારા આપો. તો અમે પૂરેપૂરા કચ્છમાંથી ચાર કરોડ રૂપિયાનો રોજનો ટોલ આપીએ છીએ અને અમને રોડ પૂરો મળતો નથી, એટલે અમે આ મુહિમ હલાવી રહ્યા છીએ. અને આજે અમે આખો દિવસ અહીંયા ચક્કાજામ રાખવાના છીએ અને જે દૂધની ગાડી હોય કે એમ્બ્યુલન્સ હોય તો એને રોકતા નથી. અમે અમે પોતાના જે ખાનગી વાહનો છે એને જ અમે રોકીએ છીએ.
વાહનો, ખાનગી વાહનોને નથી રોકતા. બરોબર. માંગ શું છે તમારી?
અમારી માંગ એ છે કે તમે તાત્કાલિક રોડને પહેલા તો રિપેરિંગ કરો અને એક મહિના પૂરતો તમારો ટોલ બંધ રાખો. જ્યાં સુધી જ્યાં સુધી આ રોડ રિપેર ન થાય ત્યાં સુધી ટોલ બંધ રાખો. અને પછી
તમે તમે શું કહેવા માંગશો?
અમારો કહેવાનો એ મતલબ છે સાહેબ કે આપણે ગડકરી સાહેબ એમ કીધું હતો કે અમે રસ્તા અમેરિકાનો ટાઈપ કરશું. અમેરિકા નહીં પણ મંગળ ગ્રહ જેવા રસ્તા છે અત્યારે કચ્છમાં. તમારે જુઓ ને તો મંગળ ગ્રહમાં જે રસ્તા છે ને એ રસ્તાની હાલત છે. અમેરિકા તો બહુ છેટો રહ્યો, આપણે મંગળ ઉપર નીકળી ગયા છીએ.
બરોબર
એ બારામાં અમારો વિરોધ છે.
બરોબર. તમારે કેટલી ટ્રક છે?
અમારે ટોટલ થઈને પચાસ સાઠ જેવી છે.
બરોબર. કેટલો એક ટ્રકનો કેટલો ટોલ ભરવો પડે
એક ટ્રકનો ટોલ અહીંયાથી આપણે ગાંધીધામથી વાપી જાય એટલે બાર હજાર રૂપિયા ટોલ નાકો આવે છે એક ટીપનું.
મહિને?
હા, મહિને નહીં, એક ચક્કરનું, એક ચક્કરનું.
એક દી નો? હા હા હા.
અહીંયાથી ગાંધીધામથી ભરી અને વાપી ખાલી કરે ને એટલે બાર હજાર રૂપિયા ટોલ નાકો આવે છે સાહેબ.
ઓહો, એક ટ્રકનો.
હા, એક ટ્રકનું. અમદાવાદ જાય એટલે પાંચ હજાર રૂપિયા, વડોદરા જાય એટલે છ હજાર રૂપિયા, અને છતાં પણ રસ્તા નહીં.
તો આ રૂપિયા જાય છે ક્યાં?
હે, રૂપિયા તો હવે સાહેબ જ્યાં જાય ત્યાં એમાં તો હવે સરકારશ્રીની છે મેન્ટર, આમાં બધા મલ્લી ભગત છે.
રૂપિયા ક્યાં જાય છે?
ગડકરી સાહેબ જે કીધું કે અમેરિકા ટાઈપ અમે રોડ કરશું, પણ મંગળ ગ્રહ જેવા રોડ છે સાહેબ.
ચોક્કસ જોઈ શકાય છે કે ટ્રક ચાલકોની અંદર ભારે વિરોધ જોવા મળી રહ્યો છે. અલગ અલગ ટ્રક અત્યારે ઊભી રાખવામાં આવી છે. કચ્છની અંદર જે સૌથી મોટો વ્યવસાય હોય તો ટ્રાન્સપોર્ટ અને ટ્રકનો વ્યવસાય છે. આજે લાખો રૂપિયા, કરોડો રૂપિયા રોડના નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરો ઉઘરાવે છે, પરંતુ રોડ સારા ન આપવામાં આવતા આજે ટ્રક ચાલકો ટ્રકની જગ્યાએ પોતે રસ્તા ઉપર ઉતર્યા છે. તે પ્રમાણેનો માહોલ અત્યારે જોવા મળી રહ્યો છે. કેમેરામેન સુભાષિયાની સાથે પરાક્રમસિંહ જાડેજા, ABP Asmita, Kutch.
નો રોડ નો ટોલને લઈને ટ્રાન્સપોર્ટરો જે છે તે લડી લેવાના મૂડમાં છે. કચ્છના તમામ નેશનલ હાઈવે જે ખરાબ પરિસ્થિતિમાં જોવા મળી રહ્યા છે તેને લઈને આજે નો રોલ નો ટોલ નો આ એલાન જે છે તે ટ્રાન્સપોર્ટર દ્વારા કરવામાં આવ્યું છે. હાલ આ મુન્દ્રામાં જોઈ શકાય છે કે કન્ટેનરો અને ટ્રકોના થપ્પે થપ્પા જોવા મળી રહ્યા છે. તમામ લોડિંગ અનલોડિંગ જે છે તે પણ પોર્ટોમાં બંધ કરી દેવામાં આવ્યું છે. આજે વહેલી સવારથી ટ્રાન્સપોર્ટરો જે છે તે પોતાના વાહનો ઊભા રાખીને વિરોધ જે છે તે નોંધાવી રહ્યા છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે જ્યાં પણ જુઓ ત્યાં કને ટ્રાફિક જામની સમસ્યા જે છે તે જોવા મળી રહી છે. બીજી તરફ પણ દ્રશ્યો જોઈ શકો છો, નો રોડ નો ટોલને લઈને મુહિમ ચલાવી રહ્યા છે. કેટલા ઘણા બધા લોકો જે છે, ટ્રાન્સપોર્ટરો જે છે તે આ મુહિમમાં જોડાયા છે. નેશનલ હાઈવે દ્વારા જેટલા પણ રસ્તાઓ જે છે તે ખરાબ છે, તે તેમ છતાં પણ ટોલ જે છે તે લેવામાં આવે છે. રસ્તાઓ જે છે જ્યાર સુધી રિપેર ન કરવામાં આવે, રસ્તાઓ સુધારવામાં ના આવે ત્યાર સુધી નો ટોલ આપવાની પણ ટ્રાન્સપોર્ટરો ઇનકાર કરી રહ્યા છે. જ્યાર સુધી રસ્તો નહીં આપવામાં આવે ત્યાં સુધી ટોલ પણ ઉઘરાવવામાં ના આવે તેવી માંગ સાથે આજે નો રોડ નો ટોલ સાથે આખા કચ્છ જિલ્લામાં તમામ ટોલ નાકા ઉપર વિરોધ પ્રદર્શન જે છે તે જોવા મળી રહ્યો છે. Harshad Thakur, ABP Asmita, Mundra.
કચ્છની અંદર આપણે જોઈએ તો લગભગ પર ડે પાંચ કરોડ જેટલું ટેક્સ ટોલ ઉપર ઉઘરા ઉઘરાણી થાય છે. તે છતાં રોડની પરિસ્થિતિ આપ જોશો, ગયા વર્ષે પણ એક દિવસ આખા દિવસ બંધ રાખ્યા બાદ સરકાર તરફથી, નેશનલ હાઈવે ઓથોરિટી તરફથી અધિકારીઓ અને ટ્રાન્સપોર્ટરો એસોસિએશનો વચ્ચે જે ચર્ચા વિચારણાના અંતે એક નિર્ણય થયો કે ભાઈ, હવે રોડ રસ્તા અમે સુધારીશું. એ બાદ સમાધાન થયું. આ વર્ષે સેમ ટુ સેમ પરિસ્થિતિ છે. રોડ રસ્તાની પરિસ્થિતિ અતિ ખરાબ છે અને ટ્રાન્સપોર્ટરોને ઘણું બધું નુકસાન ભોગવવું પડતું હોય છે.